નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Urmi teaching. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વાંચતા લખતા શીખવા માટેનો આજે દિવસ બે છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે કાલનો વિડીયો જોવાનો બાકી છે, આપણે કાલે એક વિડીયો બનાવ્યો હતો ને એ તમે કદાચ જોયો ન હશે, તો વિદ્યાર્થી મિત્રો ખાસ તમને વિનંતી છે કે પહેલાં તે વિડીયો જોઈ લેજો. એમાં એકદમ મેં બેઝિકથી શરૂઆત કરી છે, સ્વર વ્યંજનને ખૂબ સરસ રીતે સમજાવ્યા છે, એના ઉચ્ચારો છે, એના લખવામાં ત્યારે તમને શું ધ્યાન રાખવાનું એ તમને વ્યવસ્થિત સમજાવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ તમે જોઈ લેજો અને પછી આ વિડીયો શરૂઆત કરશો તો તમને ખૂબ મજા આવશે. હવે બીજું કે વિદ્યાર્થી મિત્રો, તમને અને તમારા માતા પિતાને રિક્વેસ્ટ છે કે જો જો તમારા માતા પિતાને કહું છું કે જો તમે તમારા બાળકનું ફ્યુચર વિચારો છો, એટલે કે ભવિષ્ય વિચારો છો, તો તમે તમારા બાળકને સાંજે અથવા તો ગમે ત્યારે થોડો ટાઈમ આપવાનું કરો. જો તમે સ્કૂલેથી આવે છે તો એમને થોડો એટલીસ્ટ તમે અડધો કલાક ત્રીસ મિનિટ જેટલો સાથે બેસો અને કહો કે આજે શું ભણાવ્યું, શું લખાવ્યું, થોડું વંચાવી જો, તો તમને ખ્યાલ આવશે કે તમારું બાળક કયા વિષયમાં વીક છે અથવા તો તમારું બાળક શું ભણી રહ્યું છે અને કેટલું આવડે છે. વિદ્યાર્થી મિત્રો, ઘણા એવા વિદ્યાર્થી મિત્રો છે કે જે લોકો સ્કૂલે જાય છે, ટ્યુશનો કરે છે, પણ એમાં કોઈ જ ફેરફાર પડતો નથી અથવા તો પ્લસ એમના પાછળ ધ્યાન ઓછું હોવાથી બાળક પણ ધ્યાન આપતું નથી. જેથી કરીને આવી નોબત આવે છે કે લાસ્ટમાં આપણને આપણે ઘણા વર્ષો નીકળી જાય, એટલે કે સાત આઠ નવ દસમાં ભણીએ છતાં પણ આપણને વાંચવા લખવામાં તકલીફ પડતી હોય છે. એટલે ખાસ તમને બાળકને અને માતા પિતાને વિનંતી છે કે ખાસ તમે એટલું થોડું ધ્યાન આપો અને રોજના રોજ થોડું એમનું પૂછવાનું રાખો તો બાળકનો પણ ખ્યાલ આવશે અને શાંતિથી સમજાવો સમજાવશો. અને જો તમને એટલી તમે ભણેલા ગણેલા હોય તો તેમને થોડું વધારે સરસ રીતે સાથે બેસાડી કરશો તો એ વધુ સારી રીતના શીખી શકશે. તો બસ આટલી એક તમે મારી નમ્ર વિનંતી છે, તેને તમે થોડું ફોલો કરશો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે કાલના વિડીયોમાં સ્વર વ્યંજન સ્વર અને વ્યંજન ભણી ગયા છે, તો હવે એ મારે તમને થોડા ફટાફટ રિવિઝન કરાવી દઉં તો તમને મજા આવશે. ચલો વિદ્યાર્થી મિત્રો, કાલે આપણે શું ભણ્યા હતા? અ, ચલો શું ભણ્યા હતા? ચલો બોલતા જજો. અ, આ, ઈ, ઈ, પછી ઉ, ઉ, પછી આ, રુ, પછી એ, ઐ, ઓ, ઔ, અમ અને અહ. તો આટલા તમને કાલે મેં સ્વર ભણાવ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ તમને યાદ જ હશે. વિદ્યાર્થી મિત્રો, આ ખાલી રિવિઝન પૂરતું છે એટલે તમને યાદ આવી જાય. ચલો, અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, ઐ, ઓ, ઔ, અમ ને અહ. ચલો વિદ્યાર્થી મિત્રો, આ તમને ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે ફટાફટ જોઈ લઈએ આપણો જે કાલે કક્કો ભણ્યા હતા તેનો આપણે ફટાફટ રિવિઝન કરી લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ચલો બોલતા જજો. ક, ખ, ગ, ઘ, ચ, છ, જ, ઝ, ટ, ઠ. ચલો, એ રીતે વિદ્યાર્થી મિત્રો ડ, ઢ, અણ, ત, થ, દ, ધ, ન, પ, ફ, પછી બ, ભ, મ, ભ, મ, ય. ચલો, ય, ર, લ, વ, સ, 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 હ, અ, ક્ષ, જ્ઞ. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે શું ભણ્યા હતા? આટલા વ્યંજન વ્યંજનો એટલે કે કક્કો ભણ્યા હતા. ક, ખ, ગ, ઘ, ચ, છ, જ, ઝ, ટ, ઠ, ડ, ઢ, અણ, ત, થ, દ, ધ, ન, પ, ફ, બ, ભ, મ, ય, ર, લ, વ, સ, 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 હ, અ, ક્ષ અને અગ્ન. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી તમને દેશી શબ્દમાં પણ તમને ખ્યાલ હશે, આ તમને આપેલા જ હશે. હવે થોડા આના પછી આપણે થોડા વિશિષ્ટ શબ્દોનું આપણે અભ્યાસ કરીએ, જે તમને વાંચવામાં તકલીફ પડી રહી હોય તો તે આપણે સુધરી જાય. તો વિદ્યાર્થી મિત્રો, થોડા એવા શબ્દો જોઈ લઈએ. હવે વિદ્યાર્થી મિત્રો જુઓ, આ એક શબ્દ છે, આપણે લાસ્ટ બે શબ્દ ભણ્યા, તો આ ક્ષ શબ્દ છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે આમાં બોલવામાં તકલીફ પડી રહી હોય તો વિદ્યાર્થી મિત્રો આને મેં થોડું છૂટું પાડી દઉં છું. તો અહીં વિદ્યાર્થી મિત્રો ક ક પણ બોલાય છે અને સ પણ બોલાય છે. તો આ શું બોલાશે? સ. શું બોલાશે? સ. તો એ રીતના બોલવાનું છે સ. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો આ જ્ઞ છે. તો વિદ્યાર્થી મિત્રો આમાં જ જોડાયેલો છે અને અહીં વિદ્યાર્થી મિત્રો ગ જોડાયેલો છે. તો વિદ્યાર્થી મિત્રો આ ખાસ ધ્યાન રાખવાનું છે. કાલે કદાચ મારે આમાં લખવામાં મિસ્ટેક હોય તો થોડું સુધારી લેજો. ચલો, તો વિદ્યાર્થી મિત્રો આ બે અક્ષરોમાં બોલવામાં ખ્યાલ આવી જશે, ક્ષ અને જ્ઞ. ચલો, હવે વિદ્યાર્થી મિત્રો આપણે થોડા આગળ વધીએ તો એક બીજો શબ્દ કદાચ તમારે જોવામાં આવ્યો હશે પણ ભણવામાં ન આવ્યો હશે, તો આવો તમને એક શબ્દ જોવા મળશે, એટલે અક્ષર જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો આ છે તમારો ત્ર. શું છે વિદ્યાર્થી મિત્રો? આમાં ત બોલાય છે, પછી ર બોલવાનો અને લાસ્ટમાં અ બોલાય. તો શું બોલાય વિદ્યાર્થી મિત્રો? ત્ર. શું બોલાશે? ત્ર. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો બીજા એવા કેટલાક શબ્દો છે જે તમારા શબ્દોમાં આવી શકે છે, તો તે આપણે ભણી લઈએ. હવે જો પહેલાં આપણે ત્રણ સ જોયા, હવે બીજા એક સ્ર છે જે આપણે શ્રવણ એવું બોલીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો જો અહીં આ આ રીતના હશે તમારું, અને અહીં વિદ્યાર્થી મિત્રો આ રીતના ફાડેલો હશે. તો વિદ્યાર્થી મિત્રો, આમાં કયો કયો શબ્દ બોલાશે? સ પ્લસ ર, તો શ્ર. જ્યારે પણ અહીં વિદ્યાર્થી મિત્રો આ રીતના પડે છે તો આ રનો ઉચ્ચાર થાય છે, તો આ શું થશે? શ્ર. શું થશે? શ્ર એવું બોલાશે. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો બીજો આવો ને આવો શબ્દ છે, આના જેવો જ થોડો ખાલી ફર છે, તો અહીં વ જોડાયેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આને બોલવા ત્યારે તમારે શું શું બોલવાનું છે? સ તો બોલવાનું છે, પ્લસ તમારે વ બોલવાનું છે, તો સ્વ. જ્યારે તમે શ્વાન બોલો છો અથવા તો સ્વ શ્વાસ લેવા ત્યારે સ્વા બોલો છો તો તે જ રીતના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સ્વ છે, અહીં આ આ રીતના જોડાયેલું હશે તો આ સ્વ વાંચવાનું, આને સ્ર વાંચવાનું. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો તમારે બીજો એક શબ્દ છે, અહીં ચ જોડાયેલો હશે, આવો ચ જોડાયેલો હશે, તો શું થશે વિદ્યાર્થી મિત્રો? આને સ આટલે શું જોડાયેલો હશે? ચ જોડાયેલો છે, તો આ ચ શું બોલાશે? ચ. તો વિદ્યાર્થી મિત્રો, સ પ્લસ ચ એટલે ચ બોલાશે. આશ્ચર્ય એવું બોલવાનું હોય ત્યારે તમારે આ કામ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ કેટલાક શબ્દો હતા જે તમને જોડાયેલા જોડાયેલા શબ્દો છે તે બોલવામાં તકલીફ પડતી હોય તે તમારી દૂર થઈ ગઈ હશે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જો અમુક ઇંગ્લિશના શબ્દો છે, જેવી રીતના આવું ઓફિસ લખવું છે તો અહીં આ રીતના હશે. તો વિદ્યાર્થી મિત્રો, આને બોલવા ત્યારે તમારે શું યાદ રાખવાનું છે? તો આ આપણે નોર્મલી ઓ બોલીએ છીએ તો તે જ આધારિત આને બોલવાનું છે. ઓફિસ, ઓર્ડર એ રીતના આપણે બોલીએ છીએ. આ ઇંગ્લિશ શબ્દો છે પણ આપણે ગુજરાતી ભાષામાં હવે રેગ્યુલર ઉપયોગ કરતા થઈ ગયા છે, તો તે જ આધારિત આ શબ્દો બોલવાના છે. તો આટલા શબ્દોમાં વિદ્યાર્થી મિત્રો તમને હવે કોઈ કન્ફ્યુઝન ન રહેવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ આવા ફાડેલા શબ્દો આવશે, જ્યારે મ મ છે તો મ્ર એ રીતના થશે, તો એ આપણે જોઈશું આગળ. તો આટલા શબ્દ તમને હવે વ્યવસ્થિત ખ્યાલ આવી ગયા હશે. માઇન્ડમાં ખ્યાલ જ નથી આવતો કે મારે શું કરવું, તો એટલીસ્ટ તમે એટલું કરો કે કોઈ ચિત્ર આધારિત તમે ચિત્રથી તમે ટ્રાય કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે ચિત્ર તો ઓળખી શકો છો. તો આ રીતના તમારું એક ઘર હશે વિદ્યાર્થી મિત્રો, તમે આવી રીતના ઘર હશે. તો વિદ્યાર્થી મિત્રો, આને તમે તમને એટલું તો ખ્યાલ આવશે કે આ ઘરનું ચિત્ર છે, તો એને હવે તમે બોલી જાઓ એકવાર મિત્રો કે આ ઘ ઘ ર બોલ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે એને બાજુમાં લખતા જાઓ ઘ ર. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે આખી લીટી હોય તો ઘ બોલાશે અને જો અડધી લીટી હોય તો દ બોલાશે, એટલું ધ્યાન રાખવાનું છે. ચલો, હવે વિદ્યાર્થી મિત્રો, અહીં તમને મેં બીજું કોઈક ચિત્ર આપું છું. ચલો ચલો આવું કોઈક ચિત્ર છે, આ પાણી છે. ચલો, આ એક બતકનું ચિત્ર છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે આ ચિત્ર પર ના જતા વિદ્યાર્થી મિત્રો સમજવા માટે છે, એટલે કે તો વિદ્યાર્થી મિત્રો અહીં તમે જોઈ શકો છો કે આ આ બતક છે. તો વિદ્યાર્થી મિત્રો, બ માં શું બોલાય છે બોલી જાઓ એકવાર તમે બ. તો વિદ્યાર્થી મિત્રો બ બોલાય છે. તો આ સિમ્પલ જ છે, અત્યારે જ તો ભણીએ વિદ્યાર્થી મિત્રો. બ પછી ત અને ક, આ રીતના વાંચી જવું અને આ રીતના ધીરે ધીરે લખતા જાઓ, એક એક શબ્દ ટ્રાય કરતા જાઓ, ઇઝીલી આવડશે. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો તમે કોઈ બીજો એક મેં તમને, ચલો આ એક એક બીજું ચિત્ર આપું છું. ચલો, આ એક કમળનું ચિત્ર આપું છું. તો આ શબ્દ તમે લખી શકો કે નહીં ઇઝીલી વિદ્યાર્થી મિત્રો? તો ઇઝીલી લખી શકો છો. જો આમાં શું બોલ્યા છે, એક એક શબ્દ છૂટા પાડી દેવજો. પહેલાં ક બોલ્યા છે તો ક લખી દેવો. એ રીતના વિદ્યાર્થી મિત્રો મ બોલ્યા છે તો મ લખી દેવો અને લાસ્ટમાં અડ. તો વિદ્યાર્થી મિત્રો, ઇઝીલી તમે આ રીતના કોઈ પણ શબ્દો લખી શકો છો. એ રીતના વિદ્યાર્થી મિત્રો મગર લખો, એક શબ્દ બોલતા જાઓ અને એક એક લખતા જાઓ. જો વાંચવાનું પણ એ જ રીતના હમણાં મ મ બોલાઈ ગયો. ચલો, આ તો મરચાંનો મ તમને ખ્યાલ જ છે. પછી આ ગણપતિનો ગ અને ર, તો હવે સાથે વાંચી લો મ ગ ર. તો આ રીતના તમે કોઈ પણ શબ્દ બનાવી શકો અને વાંચી શકો છો. આમાં કંઈ નવું નથી, પણ વિદ્યાર્થી મિત્રો સમજવામાં આપણી તકલીફ હોય, કોઈ આપણને આ રીતના સમજાવ્યું ન હોય એમાં તકલીફ પડે, તો વિદ્યાર્થી મિત્રો હવે તમને ખ્યાલ આવી ગયો હશે. આ રીતના ચિત્ર આધારિત તમે પ્રેક્ટિસ કરો અને જો તમને ચિત્રની જરૂર નથી તો તમે આમ ને આમ જાતે પોતે શબ્દ યાદ કરો, માઇન્ડમાં યાદ કરો અર્થપૂર્ણ શબ્દ, એટલે કે જે આપણે રેગ્યુલર સાંભળતા હોય એવા શબ્દ તમે ટ્રાય કરો, જેથી કરીને તમારી વધુ ને વધુ પ્રેક્ટિસ થશે અને માઇન્ડસેટ પણ તમારું સારું થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના તમે વધુ ને વધુ પ્રેક્ટિસ કરો. ચાલો, હવે વિદ્યાર્થી મિત્રો આપણે થોડું એક સ્ટેપ આગળ વધીએ. તો આપણે આગળ વધીએ એમાં આપણે હવે બારાક્ષરી જે તમે સ્વર વ્યંજન ભણ્યા છે એ જ, એટલે કે કક્કોના તમે સ્વર ભણ્યા છે એના જ પરથી આપણે બધું સેટ કરવાનું છે. આમાં બીજું કંઈ નવું નથી વિદ્યાર્થી મિત્રો, પણ એમાં જ આપણને તકલીફ પડે અને એ જ એના લીધે જ આપણા પાફા મારવાના થતા હોય છે, તો એ આપણે કરી લઈએ. તો વિદ્યાર્થી મિત્રો ચાલો જોઈએ હવે આપણે. ચલો, પહેલાં આપણો અક્ષર થશે વિદ્યાર્થી મિત્રો. ચલો, આ મેં અત્યારે જ પહેલાં રિવિઝન કર્યો એમાં જ પહેલો જ અક્ષર હતો. શું હતું વિદ્યાર્થી મિત્રો? તો આને તમે કાલે પણ ખૂબ સરસ રીતે ધ્યાનથી ભણાવ્યું છે, આજે પણ તમને ભણાવ્યું છે, રિવિઝન કરાવ્યું છે. તો આ શબ્દ છે વિદ્યાર્થી મિત્રો ક. તો અહીં વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે ક જોડે નથી આટલા કોઈ આવી લીટી નથી, ઉપર કોઈ આવી લીટી કે કોઈ પણ જાતનું કોઈ પણ ફેરફાર નથી. જે રીતના વિદ્યાર્થી મિત્રો આપણે કાલે અ ભણ્યા હતા તે જ રીતના વિદ્યાર્થી મિત્રો આમાં ને આમાં, એટલે કે કોઈ આમાં ઉમેરો થયો નથી. તો વિદ્યાર્થી મિત્રો આને આપણે સિમ્પલ શું વાંચશું વિદ્યાર્થી મિત્રો? ક વાંચશું. શું વાંચશું? ક વાંચશું. એટલું તો આપણને ખ્યાલ છે. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો કાલે તમારું મેં તમને આમાં ઉમેરો કરીને બતાવી દીધું. જો આ લીટી તમારી ઉમેરાઈ જાય તો વિદ્યાર્થી મિત્રો આમાં તમારું શું બોલાશે? કા બોલાશે. શું બોલાશે વિદ્યાર્થી મિત્રો? કા. એટલે કે અહીં વિદ્યાર્થી મિત્રો શું થયું? ક અને આ તમારો સ્વરનો બીજો અક્ષર આના જોડે જોડાઈ જાય તો વિદ્યાર્થી મિત્રો કયો શબ્દ બને? કા બને. તો વિદ્યાર્થી મિત્રો આ શબ્દને તમારે કા એવું ઉચ્ચાર કરવાનો છે, એટલે કે એવું બોલવાનું છે. અને લખવા ત્યારે પણ એ જ ધ્યાન રાખવાનું છે કે તમે શું બોલો છો તો કા. તો એ રીતના તમારે કા આવે એટલે ખાસ યાદ રાખવાનું, કા આવે આવી લીટી જ્યાં દેખાય એનો મતલબ કે તમારે સાથે એનો આ એવો ઉચ્ચાર લાસ્ટમાં થવો જોઈએ. ખ હોય તો ખા, ખ સાથે હોય તો ખા એવું થશે, ગ સાથે હોય તો ગા એવું થશે. એટલે આ લીટી તમારી નિશાની ખાસ યાદ રાખવાની છે. ચલો, તો આ ક થઈ ગયો, આ કા થઈ ગયું. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ આપણે. તો એના પછી આવશે વિદ્યાર્થી મિત્રો આ કી. શું હશે વિદ્યાર્થી મિત્રો? આ સાઈડની જો તમે નિશાની યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, આ સાઈડનું આવું જ્યાં દેખાય ત્યાં વિદ્યાર્થી મિત્રો આપણે આ નાનો ઈ ઉચ્ચાર કરતા હતા તે બોલવાનો છે. તો આ ક સાથે ઈ બોલવાનો એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? ક સાથે ઈ બોલવાનો એટલે કે આખો કી થશે. તો શું બોલવાનું? કી. શું તો શું બોલવાનું? કી. તો વિદ્યાર્થી મિત્રો આ ક, કા અને કી. ચલો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે આ મોટા ઈ તરફ જઈએ, એટલે કે આ બાજુની જો આ બંને બહેનો જ છે વિદ્યાર્થી મિત્રો, આ નાની બહેન, આ મોટી બહેન. તો વિદ્યાર્થી મિત્રો બંને જુડવા જ છે, એટલે ખાલી થોડો ફેર છે, દેખામાં થોડો ફેર છે, એટલે વિદ્યાર્થી મિત્રો બંને જુડવા જેવું જ છે. તો આને શું સમજશો વિદ્યાર્થી મિત્રો? આને પણ ઈ બોલાય અને બોલવામાં કોઈ તકલીફ નથી, એટલે આને પણ આપણે ઈ બોલવાનું, પણ આને થોડો બહાર દે કે ઈ એવું બોલવાનું થોડું. ચલો તો વિદ્યાર્થી મિત્રો આ બે બહેનો થઈ ગઈ. ચલો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો હવે આપણે આવશું બે ભાઈઓ તરફ. તો આ એક શાંત શાંત જેવું તમને નીચે દેખાઈ રહ્યું છે, તો આમાં શું બોલાશે વિદ્યાર્થી મિત્રો? જો આવી નિશાની આવે તો વિદ્યાર્થી મિત્રો કા ક તો તમને ઓળખાઈ ગયો, હવે એના સાથે તમારે ઉ બોલવાનું. શું બોલવાનું? ઉ. તો શું બોલવાનું વિદ્યાર્થી મિત્રો? ઉ બોલવાનું. તો આ શું થશે વિદ્યાર્થી મિત્રો? કુ. શું થશે? કુ. ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો? આના સાથે શું બોલવાનું? કુ. ચલો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો એનો મોટો ભાઈ એટલે શું થશે કે આ સાઈડનો, અને આ સાઈડનું નહીં ફાવે તો આ સાઈડનું. તો વિદ્યાર્થી મિત્રો આને શું બોલવાનું છે તમારે? કુ. જે રીતના આપણે ઈ અને ઈ બોલતા હતા એ જ રીતના વિદ્યાર્થી મિત્રો આ ઉ અને આ મોટો ઉ છે, તો આમાં થોડું લંબાવવાનું ઉ એ રીતના બોલવાનું, કુ એ રીતના બોલવાનું છે. ચલો વિદ્યાર્થી મિત્રો અહીં સુધી તમને ક્લિયર થયું હશે. ચલો ક, કા, કી, કી, કુ, કુ. ચલો તો વિદ્યાર્થી મિત્રો હવે જોઈએ આપણે થોડો ફેરફાર કરીએ. અહીં વિદ્યાર્થી મિત્રો આ ક છે, હવે અહીં એક લીટી મૂકું. મેં સ્વર આ જ રીતના તમને ખૂબ સરસ રીતે સમજાવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો આનો જો આવી અ સાથે આવી લીટી મૂકતા હતા તો એ એ વંચાતું હતું, તો આને વિદ્યાર્થી મિત્રો ખાલી કે વાંચવાનું છે. શું વાંચવાનું છે વિદ્યાર્થી મિત્રો? કે એવું બોલાશે. ચલો હવે વિદ્યાર્થી મિત્રો હવે ક જોડે જો મેં અહીં બે માત્રા મૂકી દઉં, જો ઉપર આવી લીટી મળે એને માત્રા કહેવાય, તો આને મેં જો ઉપર બે મૂકી દઉં તો આ શું થશે વિદ્યાર્થી મિત્રો? કઈ થશે. ક પ્લસ ઈ તો કઈ એવું બોલાશે. ચલો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો આ એક ક છે વિદ્યાર્થી મિત્રો, એના જોડે આ લીટી દોરો અને ઉપર જો એક આવો માત્ર જોડી દઉં તો વિદ્યાર્થી મિત્રો આને આપણે આવો તમે સ્વરમાં ભણી સ્વરમાં જોયું હશે, આટલે અને આટલું ઉપર હતું તો તમે શું બોલતા હતા? અ જોડે તો ઓ બોલતા હતા, તો તે જ વસ્તુ છે. તો અહીં ક જોડે જોડાયેલો હશે, એટલે કે આ જો આના ક પ્લસ ઓ જોડાયેલો છે. તો વિદ્યાર્થી મિત્રો આ કો પરથી શું યાદ રાખવાનું? કો. શું શું યાદ રાખવાનું? કો, એવી રીતના બોલવાનું રહેશે. ચલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ આપણે ડબલ માત્રાવાળું, તો શું થશે વિદ્યાર્થી મિત્રો? અહીં ક પ્લસ ઓ જોડાયેલું છે તો શું થશે વિદ્યાર્થી મિત્રો? કૌ, સોરી કૌ અહીં થશે, અહીં બે માત્રા થશે તો આ શું બોલાશે વિદ્યાર્થી મિત્રો? કૌ થશે. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો અહીં તમે આગળ જોઈ શકો છો, અહીં માથે મીંડે તો કમ, શું બોલાશે? કમ બોલાશે. પણ તમારા નોર્મલી શબ્દો જ્યારે વાંચવાના આવશે, અંકિત એ રીતના તમારા શબ્દ આવશે ત્યારે નોન ઉચ્ચાર થશે અમુક શબ્દમાં. તે તો તમે જેમ જેમ પ્રેક્ટિસ કરશો તેમ જ તમને ખ્યાલ આવશે. એક પહેલા દિવસમાં આખું કોઈ પણ તમે વિદ્યાર્થી કંઈ પણ વસ્તુ શીખો છો તો પહેલા દિવસમાં બધું તમને ના આવડી જાય. ધીરે ધીરે તમે જોતા જાઓ, એનું રિવિઝન કરતા જાઓ, એની પ્રેક્ટિસ કરતા જાઓ, તેમ તેમ તમને બધું નવું નવું આવડતું જાય વિદ્યાર્થી મિત્રો. એટલે થોડી ધીરજ તો રાખવી પડશે. અને વિદ્યાર્થી મિત્રો અહીં તમને કહો તો વિદ્યાર્થી મિત્રો આ તમારી સિમ્પલ બારાક્ષરી આ તમારી થઈ ગઈ. હવે જો તમને આ બધું ખ્યાલ આવી ગયો હોય તો વિદ્યાર્થી મિત્રો આના જ પરથી તમે પોતે હવે આ એક જ લીટી ભણવાની થાય વિદ્યાર્થી મિત્રો. આનાથી તમે કોઈ પણ આખી જે બારાક્ષરી છે એની કોઈ પણ તમે આસાનીથી બારાક્ષરી બનાવી શકો અને આના જ પરથી તમે કોઈ પણ શબ્દો વાંચી શકો. જો હવે મારે ખ ની બનાવે છે તો આ ખ, હવે જો આના જેવું જ પછાડી તો જોડાતું છે, આ ખ, આ ખાલી ખ છે એના જોડે મેં લીટી દોરી દઉં તો ખા થઈ ગયું. ચલો એ જ રીતના આ ખી થઈ ગયું, એ રીતના વિદ્યાર્થી મિત્રો આ ખી થઈ ગયું, આ રીતના ખુ, ખે, સોરી ખુ, પછી ખે, ખઈ, ખો, ખૌ, ખમ અને ખ. તો વિદ્યાર્થી મિત્રો છે એકદમ ઇઝી છે વિદ્યાર્થી મિત્રો, થોડું ખાલી ધ્યાન આપો, આ નિશાની યાદ રાખજો. જો આટલે કંઈ નથી એટલે આટલે ક, જો આવી લીટી જોડા જાય તો વિદ્યાર્થી મિત્રો તમારે ક બોલો, કા બોલવાનું. આ રીતે આવે તો કી, એ રીતના ખનું બોલવાનું તો ખી, ગનું બોલવાનું તો ગી, ચનું બોલવાનું તો ચી, એ રીતના યાદ રાખવાનું. ચલો એ જ રીતના આ બોલાય તો કી, આ બાજુ આ નિશાની યાદ રાખો કુ, આમાં કુ, પછી ઉપર માત્રા આવી જાય તો કે, ચલો બે માત્રા આવી જાય તો કઈ, પછી આટલા એક આટલા ને આટલા આવે તો કો, કૌ, કમ અને કહ. તો વિદ્યાર્થી મિત્રો આટલી વસ્તુમાં તમને એકદમ સરળ રીતે અને કોઈ પણ તકલીફ રહ્યા વગર આ તમને ખ્યાલ આવી ગયો હશે. જો હવે તમારે આજનું હોમવર્ક શું કરવાનું છે, એકવાર સ્વર લખી દેવાના, બોલીને વ્યવસ્થિત લખી દેવાના, એના પછી કક્કા એકવાર લખી કાઢવાના, એટલે તમને એ કક્કા માઇન્ડ સેટ થઈ જાય કે આને આ બોલાય, આને આ બોલાય, ઓળખાઈ જાય. પછી તમારે આજે આખી આવી રીતના બારાક્ષરી છે તેને તમારે બનાવવાની છે, કંઈ જ બીજું કરવાનું નથી. દરેક શબ્દ જોડે આ જ વસ્તુ આવી આ જે નિશાનીઓ છે તે જ તમારે ઉમેરવાની છે અને એને શું બોલાય છે જે રીતના મેં કક્કાની બોલાવી એ રીતના તમારે બોલતું જવાનું, એટલે તમારું સેટ થતું જ જશે વિદ્યાર્થી મિત્રો. આખી બારાક્ષરી આવી રીતના ઇઝીલી તમે કરી શકો છો. તો આટલું તમે આજનું રિવિઝન કરશો વિદ્યાર્થી મિત્રો.
અને બીજું કે જો તમને સમજાય છે અને તો વિડીયોને લાઇક કરો, અને બીજું કે નથી સમજાતું તો શું નથી સમજ પડતી, હજુ તમને શું તકલીફ પડી રહી છે તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો, જેથી કરીને મારે શું સમજા મારે એમાં શું ચેન્જીસ કરવાના છે કે મારે શું નવું લાવવું, કઈ રીતના સમજાય એ મને એટલીસ્ટ ખ્યાલ આવે. અને વિડીયો ગમે તો લાઇક કરો, અને જો મિત્ર તમારા કોઈ મિત્ર વર્તુળમાં એવું હોય તો તેમને પ્લીઝ શેર કરશો, જેથી કરીને તમે તો શીખો જ, પણ સાથે સાથે તમારા મિત્રો વર્તુળ પણ શીખી જાય, જેથી કરીને કોઈ પણ વિદ્યાર્થી આપણે એવું નથી રાખવાનું કે જેને વાંચતા લખતા ન આવડતું હોય. તો પ્લીઝ કરીને વિદ્યાર્થી મિત્રો વધુને વધુ શેર કરજો. અને આપણા બીજા જે વિડીયો છે, જો તમે નવ દસમાં ભણો છો તો આપણે ગ્રામરના પણ વિડીયો મૂક્યા છે, તો તે પણ તમે જોતા જશો તો પણ તમને ખૂબ મજા આવશે. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, આના રિલેટેડ જે શબ્દો છે તે આપણે વાંચવાની પ્રેક્ટિસ કરશું. તો ત્યાં સુધી વિડીયોને વધુને વધુ જોતા રહો, વારંવાર રિવિઝન કરતા રહો.